મારી એકવાર ગાડી બગડી ગઈ અને ઓલો બિચારે બહુ વિવેક કર્યો, ગાડી બગડી ગઈ અને એક્ઝેક્ટ બાજુમાં ઓલા નોનવેજ વાળાની રેકડી, ત્યાં જ ગાડી બંધ પડી. અને હું ભાઈ ગાડીની બહાર ઊભો હતો, કારણ કે ઓલો બોલાવા ગયા તા ઓલા મને વિવેક કર્યો રેકડી વાળાએ કે ખુરશી આપું, બેસો અહીંયા. મેં કીધું આ ગાડી ઊભી કોઈ ફોટો પાડશે ને, અને આમાં બેસો, હું તો ગાડીની અંદર બેસું સારું, આમાં બહાર તો બેસાય એવું નથી. પછી ખાલી સેવા કરશું ને અનવસરની અંદર જો આપણું ચિત્ત સતત લૌકિકમાં પ્રવૃત્ત રહેશે તો પાછું ચિત્તમાં લોક હાવી થઈ જશે. તો ભાવ ભાવના યુક્ત ભાવની અંદર જે વૃદ્ધિ થવી જોઈએ, ભક્તિની જે વૃદ્ધિ થવી જોઈએ એ નહીં થઈ શકે. અનવસરની અંદર કથા, ભક્તિને કેમ વધારવી એના માટે અનવસરમાં કથા કરવા માટે સેવાની અંદર જ અનવસર આવી રહ્યો છે. અનવસરની અંદર એ વ્યાવૃત્તોપી હરૌ ચિત્તમ શ્રવણાદૌ નશેત સદા. તો એ સમયમાં મહાપ્રભુજી કહે છે કે કોઈ પણ સંગ કરીએ એટલે ચિત્તમાં એના કંઈક સંસ્કાર તો આવે. તો હવે કોઈના સંગ વિના તો રહી શકાય, લોકના સંગ વિના તો રહી શકાય એમ નહીં. તો વ્યાવૃત્તિ કરશું તો કંઈક ને કંઈક એ સંગ આવશે. તો એના ઉપર કંટ્રોલ કરવા માટે મહાપ્રભુજી એમ કહે છે કે થોડું ઘણું ચિત્ત જે બહિર્મુખતા આવે છે ચિત્તમાં, એને પાછી એ ભગવત સન્મુખ લાવવા માટે કથા કરવી આવશ્યક છે. કૃષ્ણની કથા, એની લીલાની કથા, દસવિધ લીલાઓની કથા ભાગવત દ્વારા એ કરવી, એનો ઉપાય બતાવેલો છે. ઘણા કહે છે દુસંગ લાગી જાય, દુસંગ લાગી જાય, ભાઈ લાગી જાય પણ એની દવા આપેલી છે, એ લઈ લ્યો. ઇન્ફેક્શન લાગે તો પછી એની દવા છે આપણી પાસે, ઇન્ફેક્શન છે તો નાબૂદ કરી શકાય છે. પણ એ કરવું એમાં તકલીફ પડે ને ખાલી દુસંગ દુસંગ કરીને રોવું છે, દુસંગ બધે બહુ કેમ હવે આમાં ભાવ રે. અરે ભાઈ દુસંગ છે તો ભાગવતની કથા આપણી પાસે બિરાજે છે કે ભાગવતને ફરીથી આપણે એ બહિર્મુખ થયેલું ચિત્ત પાછું ભગવત સન્મુખ થાય એટલા માટે ભાગવતની કથા, દસવિધ લીલાઓની કથા એ કરવી, એતન માર્ગી ગ્રંથોનું અવલોકન કરવું. એ જો અનુસરમાં નહીં કરવામાં આવે તો સેવા પાછી એ ક્રિયાત્મકતા પાછી સેવામાં આવશે, કેવલ ક્રિયાત્મિકા જ રહી જશે, ભાવાત્મકતા એની નષ્ટ થઈ જાય. ક્યારે એવું પણ બને, એવું ન થાય એટલા માટે અનુસરની અંદર એક કથા કરવી. કથા કેવી રીતે કરવી તો ભક્તિવર્ધિની, જલભેદ, પંચપદ્યાની એ ગ્રંથ આપણને માર્ગદર્શન આપે છે કે કથામાં ગમે એમ ભેગા કરવા નહીં. મને બહુ બીક લાગે, ભાગવત શરૂ કરો ને વૈષ્ણવ વધી જાય તરત જ હું તો નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાય અદ્ભુત કર્મણે રૂપ નામ વિવેદેન જગત ક્રીડતીયો સાત્વિકાહ ભગવત ભક્તા યે મુક્તો અધિકારિણા ભવાદ સંભવા દૈવાદ તેષામ અર્થે યે ઉદ્યમ. તો પાછું ચાલુ કરો ત્યાં શાસ્ત્રાર્થ પ્રકરણનું શું બધાને આમ આવે ચમક, પાછા ભાગવતના પ્રેમી પાછા ભાગી જાય.
પાછું વાતાવરણ શાંત થઈ જાય. પાછા 10-15 પાછા જે રહી ગયા છે એ શાસ્ત્ર સર્વનિર્ણયમાં જ રહી જાય. મેં કીધું શાસ્ત્ર સર્વનિર્ણય ભાગવતની કથા કરું ને એક સમૂહ વધી જાય. ભાગવતમાં શું બધાને પ્રેમ ઉપટાઈ જાય. પણ એટલે પાછી પંચપદ્યાની ગ્રંથ એમ કે છે દરેક શ્રોતાની સાથે ભાગવત કથા કરવી નહીં, દરેક શ્રોતા એકત્ર કરીને ભાગવત કથા કરવી નહીં. અધ્યયન થઈ શકે, અધ્યયન અલગ વસ્તુ છે, કથા અલગ વસ્તુ છે. અધ્યયન અને કથાનો ભેદ એ જ છે કે ભાઈ અધ્યયનમાં આપણે કંઈક કોઈને અધ્યયન કરાવવું હોય તો એની અંદર આપણે પાત્ર પાત્ર ન જોઈએ તો વાંધો નથી, પણ જ્યારે એને સત્સંગ કે કથારૂપ માનશું તો આપણો ભાવ બદલાઈ જાય છે. હવે કથામાં પછી શ્રોતાઓની પસંદગી કરવી પડશે કે આ શ્રોતા યોગ્ય છે કે નહીં. વક્તાની પણ પસંદગી કરવી, શ્રોતાએ પાછી વક્તાને ચેક કરવો પડશે કે જલભેદ અનુસાર આ યોગ્ય વક્તા છે કે નહીં. એના ભાવ આપણી અંદર 100% આવવાના છે. બેયના પરસ્પર ભાવોનું સંક્રમણ થવાનું છે. એટલે કેટલાય ચહેરા નવા દેખાવા માંડે. ભાગવત એમ ખબર પડે કે ક્લાસમાં, ગુરુવારના ક્લાસમાં ભાગવત શરૂ થાય છે, ત્યાં પાછો મધુપાહા આગચ્છંતિ સર્વે મધુપાહા ભગવદ રસ પાતુમ ઈચ્છંતિ તે સર્વે આગચ્છંતિ. તો ભગવદ રસ પાતુમ એટલે પાછા ભગવદ રસ રસિકો પાછા આવી જાય. તો ભગવદ રસ રસિકો આવી જાય તો પછી મારા પાછો હું પાછો ભગવાનની શરણે વયો જાઉં, નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાય અદ્ભુત કર્મણે. તો આ એવી કથા છે કે ભાઈ વક્તા શ્રોતાનું ચયન કરવું પડશે. એના માટે આપણને અનોસરમાં પણ કથા કોની સાથે મળીને કરવી એના માટે આપણને પંચપદ્યાની જલભેદ ભક્તિવર્ધની આ ગ્રંથ માર્ગદર્શક રૂપ થાય છે કે આની મર્યાદામાં રહીને હવે આપણે સમજી લેવું જોઈએ કે આપણી કથા ષોડશ ગ્રંથો એ પોતે કથા છે કે નહીં. એ ષોડશ ગ્રંથો એ પોતે કથા નથી, પણ કથા કરવાના નિયમો છે, એની પણ આવશ્યકતા છે. પાછી થેલી દૂધ જેવી વાત છે, કારણ કે દૂધ બહુ મહત્વનું, પણ થેલી વગર દૂધ રહેશે નહીં. એમાં એક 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 જો જરાય વાત અડાવી ગઈ ને તોય પૂરું, તો બધું ખાલી થઈ જાય. ખાલી સિદ્ધાંતમાં જરાક વાત અડ પણ દેખાય ને, જરા જરાક આમ પણ. એક બેનનો મને ફોન આવ્યો કે અમે સિદ્ધાંત પ્રમાણે હવે રહેવા માંડ્યા છે. મેં બહુ સારી, હવે હું બહુ હરખાતો નથી. ઘણા એમ કે સિદ્ધાંત સારી વાત છે, રહ્યો હું મારા ઘરે રહું, તમે તમારા ઘરે. ઘણા પછી સિદ્ધાંતનું કે તો બધા બીવા ડર લાગે. ફોન આવે ઘણા કે હવે અમે એકદમ સિદ્ધાંત હૃદયારૂઢ થઈ ગયો છે કે પુષ્ટિ માર્ગ સિદ્ધાંત વિરુદ્ધ અમારી ક્યાંય મતી જાતી નથી. તમે બહુ સારી વાત છે, તમે આનંદથી જીવો, એમાં આપણું કલ્યાણ છે. પણ પછી પ્રશ્ન કરે કે કેસેટો સાંભળીએ છીએ, હવે તો એકદમ સિદ્ધાંત છે કે મન જાતું નથી, પણ હવેલીમાં રોજ સત્સંગ એવો સુંદર થાય તો સત્સંગ માટે જઈએ કે નહીં?
એટલે અમે તો કઈ દર્શન નહીં કરીએ, ત્યાં દર્શન થતા હોય તો ત્યાં નહીં જઈએ, પણ અમે સત્સંગ તો એવો સુંદર થાય તો ત્યાં જવું કે ન જવું, સત્સંગ માટે જવું કે નહીં? ત્યાં તો ષોડશ ગ્રંથ, દુસ્સંગની કઈ વાત જ નથી, બીજી કઈ વાત જ કરતા નથી. તો મેં કીધું કે બહુ સારી વાત છે, પણ મેં કીધું દારૂબંધીનું પ્રવચન દારૂખાનામાં સાંભળવાની જરૂર શું? કે દારૂબંધીનું પ્રવચન, દારૂ બહુ ખરાબ છે ને તે છે, પછી પ્રવચન કરે ક્યાં? દારૂખાનામાં બેસીને, બધા બારમાં બેસીને દારૂ બહુ ખરાબ છે, દારૂ, પણ ત્યાં શું કામ બેસો છો, દારૂ ખરાબ છે તો? દારૂખાનાનું પ્રવચન, દારૂખાનામાં દારૂબંધીનું પ્રવચન સાંભળવા જઈએ છીએ, આવી વાત થઈ. જવાય કે ન જવાય? જુગારખાનું ચાલતું હોય, જુગારખાનામાં આપણે ખાલી બેસવા જવાય? હું તો ખાલી જોવા જાઉં, હું ક્યાં જુગાર રમવું દોષ છે ને, પણ જુગાર રમતા હું તો ખાલી બાજુમાં બેસું તો એમાં દોષ ખરો? મેં કીધું ભાઈ રેડ પડે ને, અમારી સામે જ રેડ પડી, મને બરાબર યાદ છે, અમારા ઘરની સામે રેડ પડી તો મકાન માલિક તો ફ્લેટ એને ભાડે આપ્યો હતો ને એ ભાડે ફ્લેટમાં જુગાર રમતા હતા ને ઓલો ભાડું લેવા ગયો હતો ને એના હાથમાં ભાડાના પૈસા હતા તોય પકડી લીધો. પોલીસ વાળા કે આવી જ જાઓ, મુદ્દા માલ સહિત પકડાણા. ઓલો બિચારો કહે કે ભાઈ હું નથી રમતો, હું ભાડું લેવા આવ્યો છું. ઓલા અંદર જુગાર રમે છે કે એ રેડમાં બધું ઈ કાંઈ નહીં, તો હવે કોર્ટમાં બધું રજૂ થાય ત્યારે વાત. એને બેસાડ્યો ભેગો, છાપામાં ફોટો આવ્યો. બિચારો રમતો નહોતો, કાંઈ રમતો નહોતો, પણ ત્યાં ઉભો રહ્યો ને ભાડું લેવા એટલી આમ રેડ આવી. એમાં હવેલીમાં આટા મારતા હોય ને ક્યારે રેડ આવે, ક્યારે રેડ આવે એ ખબર નથી, ભેગા બેસાડી જ દે. પછી આપણે કહીએ હું તો સિદ્ધાંતવાદી છું, કે સિદ્ધાંતવાદી છે તો અહીંયા એવો શું કામ? એક બહુ સરસ પ્રસંગ બન્યો તો એ ભાઈ પણ અહીંયા હશે જ, કે પત્રિકા અમે વિતરણ પેલા હવેલીની બહાર પત્રિકા આપણે બધી વિતરણ તો કરીએ જ છીએ, કારણ કે આમાં કોણ દેવી જીવ હોય તો આપણને કેમ ખબર પડે, પણ હવેલીની અંદર નહીં, બહાર ઉભા રહીને પત્રિકા વાટીએ. તો એક ભાઈ અંદરથી નીકળ્યા, એ કે આ જ સાચું છે, સિદ્ધાંત તો આ જ છે, મહાપ્રભુજીનો સિદ્ધાંત આ જ છે, આ જ રહેવું જોઈએ ને આ જે પ્રવૃત્તિ છે એ જ સાચી પ્રવૃત્તિ છે. પણ ભાઈ મેં કીધું હવેલીમાંથી 7 વાગે નીકળ્યા કેમ? પછી ભાઈ રાજીબાગમાં મેં કીધું ને, ભાઈ ઉભા થઈને મેં કીધું કે હું તો યોગના ક્લાસમાં ગયો હતો. મેં તો વાંધો નહીં. એ તમારી જ વાત કહું છું. એટલે મને ઓલા પત્રિકા વિતરણ કરવા વાળાએ કીધું કે એક ભાઈ હવેલીમાં નીકળીને બહુ પ્રશંસા કરતા હતા કે આ જ સાચું છે, આ કોઈ કરતું નથી, આ તમે આ ષોડશગંધના પ્રવચન થાય છે, બધું સારું છે. મેં મને આશ્ચર્ય થયું કે સવારે 7, 7:15 નો સમય અને ભાઈ એમ કહે છે કે આ તમે પત્રિકા છે, આ જ બધું સાચું જ છે. તો એ ભાઈ મેં કીધું હવેલીમાંથી નીકળ્યા એ મને શંકાસ્પદ લાગ્યું. પછી આ તો સ્પષ્ટતા અહીં થઈ ગઈ કે તો હું હતો યોગના ક્લાસમાં જાઉં છું. મેં તો વાંધો નહીં, યોગના ક્લાસ થાય છે સવારે 6:30 થી 7:30, તો એમાં હોય તો કઈ વાંધાજનક નહોતું. પણ પછી બીજી જગ્યાએ આટા મારતા હોય ને આડાવડા તો પકડાઈ જવાય રેડમાં.
એ બાજુમાં જવાય નહીં, દૂર રહેવાય, કારણ કે અહીંયા પકડાઈ જાય, રેડ પડે ક્યારે રેડ પડે, મહાપ્રભુજી ક્યારે રેડ પડે, અને પકડે બધા એને કે અહીંયા આટા શું કામ મારો છો? તો જરૂર શું જ્યાં ફરવાની જરૂર શું? જ્યાં દારૂખાનામાં આપણે દારૂ પીવો નથી તો પછી દારૂખાનામાં બેસાય શું કામ? મારી એકવાર ગાડી બગડી ગઈ અને ઓલો બિચારે બહુ વિવેક કર્યો, ગાડી બગડી ગઈ અને એક્ઝેક્ટ બાજુમાં ઓલા નોનવેજ વાળાની રેકડી, ત્યાં જ ગાડી બંધ પડી. અને હું પછી ગાડીની બહાર ઉભો હતો, કારણ કે ઓલો બોલાવા ગયા તા ઓલા મને વિવેક કર્યો રેકડી વાળાએ કે ખુરશી આપું, બેસો અહીંયા. મેં કીધું આ ગાડી ઉભી કોઈ ફોટો પાડશે ને, અને આમાં બેસો, હું તો ગાડીની અંદર બેસું સારું, આમાં બહાર તો બેસાય એવું નથી. અને ઓલાએ ખુરશી આપી, બિચારા માનવતાના ધોરણે કે અહીં બેસો, એમાં શું વાંધો? અહીં મેં કીધું બેસવું કેમ મારે, કોઈ ફોટો પાડશે ને કંઈક વોટ્સએપમાં મૂકશે કે આ રેકડીની બાજુમાં કરતા હતા શું? હવે કેટલાકને સ્પષ્ટતા કરી કે ગાડી બંધ પડી, એક સ્ટેપ ગાડી ચાલે નહીં તો મારે કરવું શું? અને ડ્રાઈવર કંઈક લેવા ગયો બધું કે હું જ્યાં હું આગળ, તા બાજુમાં રેકડી એ હતી. એટલે મેં કીધું અહીં જલ્દી આ ગાડી ચાલુ થાય ને જલ્દી અહીંથી દૂર ભાગીએ તો સારું, એટલે નહીં તો આમાં કોઈક જોઈ જશે તો એમ થાય કે અહીં કેમ આટા બેઠા છે, પાછું બોલો કે ખુરશી આપું બેસો અહીંયા. એટલે આપણે બેસાય નહીં, અપસિદ્ધાંત હોય ને ત્યાં બાજુમાં બેસવાથી આમાં ક્યારેક આવી જાય આપણે ભેગા. એટલે આપણે જે જગ્યાએ, એટલે વૈષ્ણવ પેલા એમ આમ કે આપણે હરખાઈ જાય કે સિદ્ધાંત, તમે તો સિદ્ધાંત વાળા છીએ, હવે તો કઈ બીજું રૂચતું જ નથી, પણ હવેલીમાં સત્સંગ થાય છે એના વગર ગમતું નથી, તો થોડા સત્સંગ માટે જઈએ. અને મેં કીધું ભાઈ આવું છે કે ભાઈ જે અપસિદ્ધાંત થતો હોય અને જે સત્સંગ કરતા હશે એ સત્સંગ હશે તો ભાઈ ત્યાં બેસીને શું કામ કરે છે, અન્યત્ર કેમ નથી કરતા? જ્યાં અપસિદ્ધાંત થાય છે ત્યાં બેસીને સત્સંગ કરવાનું તાત્પર્ય શું? તો સત્સંગ માટે ત્યાં શું કામ જવું જોઈએ કે જ્યાં અપસિદ્ધાંત થતો હોય? તો આવા કંઈક ને કંઈક પાછા છટકબારી ગોતતા જોઈએ, સિદ્ધાંતમાં આવી જાય પણ પાછું ચાલે નહીં, પાછું ઓલું ખીલો સ્વિંગા વગર મજા ના આવે. તો બહુ કઠિન તો છે ને હાલે, એ માર્ગ હાંસી ખેલકો તો નહીં, પાછું મન થઈ જાય કે બધાને મળીએ હળીએ મળીએ, આ સિદ્ધાંતમાં કોઈ બોલાવે નહીં ચલાવે નહીં, એકલા રહેવું પડે ને વાં તો એમ તો આટલા બધા લોકો કંઈક ને કંઈક બહાનાથી જવાની આજ્ઞા પાછી માંગી લે. એટલે પાછું મેં કીધું મને એમાં ખબર ન પડે, પણ મેં કીધું જો સત્સંગ હોય તો ત્યાં શું કામ થાય છે, અન્યત્ર કેમ નથી થતો? ઘરમાં કરી શકાય સત્સંગ. એ વૈષ્ણવ જો એટલા સત્સંગ વાળા આગ્રહી છે તો બધા ઘરે કેમ નથી કરતા સત્સંગ? કેમ હવેલી આવીને જ કરે છે? ઘરે શું વાંધો છે સત્સંગ કરવામાં એને? તો તમારા એ બધા લોકો ભેગા મળીને એક ઘરે સત્સંગ કરો અથવા ગમે પાર્કમાં કરો. મેં કીધું જાહેર ઉદ્યાન હોય ને પાર્ક, ઘરમાં અનુકૂળતા ન હોય તો પાર્કમાં કરો, પણ જ્યાં અપસિદ્ધાંત થતો હોય એટલે નોનવેજની રેકડી હોય, ખાલી બેઠા હોય, ગાડી બંધ પડીને બેઠો છું તોય વાંધો આવે કે કોઈ ફોટો પાડી લે તો આનો જવાબ શું આપવો? અને બધા ગોતતા જ હોય કે ક્યારે આને કે ક્યાંક ફોલ્ટમાં પકડાય, એટલી જ વાર ચારે બાજુ કેમેરા લાગેલા જ છે. એટલે મેં કીધું હવે તો એ અકળામણ થવા માંડી મને કે આ ગાડી અહીંથી જલ્દી સ્ટાર્ટ કરીને અહીંથી જાય તો સારું. કે હા, ઓલો બિચારો માનવતા વાળો સ્કૂટરે આપ્યું, ડ્રાઈવરને સ્કૂટર એને આપ્યું કે જાઓ લઈ આવો, તમારે જે કંઈ પાર્ટ લેવા જવું છે તો મારું સ્કૂટર લઈ જાઓ.
સ્કૂટર હે આપ્યું, કે પૈસા ન હોય તો પૈસા આપું, એટલો બધો એને ભાવ જાય ગયો કે કાંઈ વાંધો નહીં, જી આવો. પોતાનું સ્કૂટર એને આપ્યું, મારી માટે ખુરશી લઈ આવ્યો કે બેસો. પણ આપણે બેસાય કેમ? એ વિચાર આવવો જોઈએ કે આપણે કેમ બેસાય, કે જ્યાં મહાપ્રભુ સિદ્ધાંતની કતલ થતી હોય ત્યાં આપણે કેમ ઊભા રહી શકીએ, કેમ વાસ ન આવે, કેમ ગંધ ન આવે, ક્યાંય કતલ થઈ રહી છે મહાપ્રભુજીના સિદ્ધાંતની. અને શ્યામદાદા આજ્ઞા કરે છે કે ગાય તો કતલખાનામાં ઊભી હોય, પણ જ્યાં પૂંછડું ફેરવવા અને પૂજા કરવા જવાય તો ગૌશાળામાં જવાય, પણ કતલખાને ગાયની પૂજા કરવા ન જવાય. એમ સત્સંગ પણ હવેલીમાં સત્સંગ કરવા જઈ શકાય નહીં, કારણ કે મૂળમાં જ ખંડન થઈ રહ્યું છે, એ કતલ થઈ રહી છે મહાપ્રભુજીના સિદ્ધાંતની, તો ત્યાં આપણે ઊભા કેમ રહેવાય? જો મહાપ્રભુજીના હોય તો, બાકી પુષ્ટિ જીવપણામાં ખામી હોય તો પછી તો મન થાય, બધે જવાનું મન થાય. એટલે ષોડશ ગ્રંથોનું સંકલન કરી રહ્યા છીએ આપણે એનું, કે છેલ્લે આપણે સેવામાં તાત્પર્ય કેવી રીતે છે આ ષોડશ ગ્રંથોનું. તો પંચપદ્યાની ગ્રંથ દ્વારા કોની સાથે સત્સંગ કરવો એની માટે મહાપ્રભુજી આપણને પંચપદ્યાની એક ગ્રંથ આપેલો છે. તો સત્સંગ કરવા માટે તો જ ભાવ વૃદ્ધિ થશે, નહીં તો સત્સંગથી દુસંગ થશે, ભાવ વૃદ્ધિ નહીં થાય. એટલે એ સત્સંગ કરવા માટે, એટલે કે સેવાના અનુસરમાં કથા કેમ કરવી, કોની સાથે મળીને કરવી, એના માટે આપણે આ બધા ગ્રંથો કથા ભક્તિને બતાવનારા એ બધા એ ગ્રંથો છે. માર્ગ ઉપર ચાલવા છતાં જો આ ભોગાશક્તિ છૂટતી જ ન હોય તો ગ્રહ પ્રતિબંધક છે. એ ગ્રહ પાછું પ્રતિબંધક છે. જો ભોગાશક્તિ છૂટતી ન હોય, એ ઘર પાછું પ્રતિબંધક લાગતું હોય, તો એના માટે જ્યાં સુધી પૂર્ણ વ્યસનાવસ્થા યા ભક્તિભાવ એ પૂર્ણ વ્યસન અવસ્થા સુધી ન પહોંચે ત્યાં સુધી ગ્રહ ત્યાગ કરવો નહીં. પરંતુ ભક્તિવર્ધનીમાં બતાવેલા પ્રમાણથી એ ભગવત ભક્તોની જ્યાં ભગવત કથા વગેરે થાય છે એની સમીપમાં, કે બહુ દૂર નહીં, બહુ સમીપ નહીં, એ રીતે એમને કથાનો લાભ આપણને પ્રાપ્ત થાય અને એમના દોષથી આપણે જરા દૂર રહી શકીએ એવા પ્રકારથી એમની સાથે સ્થિતિ કરવાનો પ્રકાર ત્યાં ભક્તિવર્ધનીમાં બતાવેલો છે. અદુરે વિપ્રકર સેવા યથા ચિત્તમ ન દુષ્યતિ, એ ન્યાયથી ત્યાં એ પ્રકાર બતાવ્યો છે. પણ પૂર્ણપણે જ્યાં સુધી વ્યસનાવસ્થા ન થાય ત્યાં સુધી ગ્રહ ત્યાગ કરવો નહીં, એ માર્ગદર્શન જે છે એ ગમે એટલા પ્રતિબંધકો આવે છતાં પણ એનું નિરાકરણ એ સત્સંગ, વિવેક ધર્યાશ્રય, કૃષ્ણાશ્રય વગેરેથી કરવું, પણ ગ્રહ ત્યાગ તો સંન્યાસ નિર્ણય પ્રકારથી જ થઈ શકે. એટલા માટે સંન્યાસ નિર્ણય અને આ ભક્તિની એ આ સેવા કરવાથી જે પરમ ભક્તિ, જે ભગવાનમાં જે નિરોધ થઈ છે એનાથી મોટું કોઈ ફલ નથી. એ ફલ નિરોધ એ પોતે જ સેવા છે. એ કેવા પ્રકારનું હોય છે તો નિરોધ લક્ષણ અને સેવા ફલ એ બે ગ્રંથ એનું પ્રતિપાદન કરે છે. અંતે ભગવત સેવામાં જ આ સોળે સોળ ગ્રંથનો મૂળ તાત્પર્ય ભગવત સેવામાં જોડવામાં રહેલું છે. એટલે સેવા એ ફલ છે. સોળે સોળ ગ્રંથ જે છે એ સેવા ફલમાં એ ઉપસંહૃત થાય છે. એટલે આ તાત્પર્ય નિર્ધારક લિંગથી ચેક કરીએ. ઉપક્રમોપસંહાર, એ અભ્યાસ, અપૂર્વતા, અર્થવાદ, ફલ ઉપપત્તિ, આ ષડ આ લિંગ જે છે તાત્પર્ય નિર્ધારક લિંગથી પણ એને ચેક કરીએ તો પણ એ સેવા જ ફલ છે, બીજું કોઈ ફલ બતાવવા તો આવતું નથી. અને એ પાછા આ સેવા ફલ ગ્રંથનો મૂળ વિષય ત્યાં સેવાને ફલનું પ્રતિપાદન કરવાનો છે. ઉપક્રમોપસંહાર, ઉપક્રમની અંદર યમનાષ્ટક છે, ઉપસંહારમાં સેવા ફલ છે. ઉપક્રમમાં કીધું છે તન્નવત્તુ મેતાવતા, કે મને તન્નવત્તુ રૂપ પ્રાપ્ત થાય. એ તન્નવત્વ કેવું હોય તો એ ઉપસંહારની અંદર અલૌકિક સામર્થ્ય એ બતાવ્યું છે. ઉપક્રમોપસંહાર, કોઈ પણના તાત્પર્યમાં એ તાત્પર્ય શું છે એ મીમાંસાની અંદર એ તાત્પર્ય શું છે નીકાળવા માટે 6 તાત્પર્ય નિર્ધારક લિંગ બતાવ્યા છે. ઉપક્રમ ચેક કરો, ઉપસંહાર ચેક કરો. ઉપક્રમમાં અલગ વાત છે, ઉપસંહારમાં જો અલગ વાત હોય તો તાત્પર્ય તેમાં નથી. પણ ઉપક્રમ ઉપસંહાર એ છેલ્લે પ્રિફેસ અને કન્ક્લુઝન એ બે જે છે એની અંદરથી ખબર પડે કે આનું તાત્પર્ય સેવા છે. તો ત્યાં તન્નવત્વની સિદ્ધિ માંગી છે અને એ તન્નવત્વ કેવું હોય એ અલૌકિક સામર્થ્યના રૂપમાં અહીં બતાવવામાં આવ્યું છે. તો ઉપક્રમોપસંહાર પણ અહીં એક છે. બહુ ઝડપથી લઉં છું કારણ કે આપણું આ રિવિઝન છે અને તમને ખબર જ હશે, છતાં પણ મને બરાબર યાદ છે કે નહીં હું ચેક કરી લઉં. તો ઉપક્રમ, ઉપસંહાર, પછી અભ્યાસ. જે વસ્તુમાં તાત્પર્ય છે એનો વારંવાર એનો રિપીટેડલી આવૃત્તિ કરવામાં આવે એને અભ્યાસ કહેવાય છે. તો વારંવાર કોઈને કોઈ રીતે એ સેવામાં જ તાત્પર્ય રહેલું હોવાથી હમણાં જ આપણે બધા ગ્રંથો જોઈ લીધા કે ભાઈ સેવાનું કોઈને કોઈ રીતે પરોક્ષ યા પ્રત્યક્ષ, કોઈ શબ્દશઃ કોઈ અર્થતઃ તાત્પર્ય જે છે એ સેવામાં જ કંઈક ને કંઈક સેવાની વાત એ બતાવવામાં આવી રહી છે. એટલે એ અભ્યાસ છે. ષોડશ ગ્રંથમાં વારંવાર રિપીટેડલી આ વાત કહેવામાં આવી રહી છે. અભ્યાસ, અપૂર્વતા, જે ક્રમશઃ આખો સેવાની સાધનાને સમજાવવાનો પ્રકાર જે એક સરખી રીતે અહીં જોવા મળે છે ષોડશ ગ્રંથોમાં, એ અન્યત્ર એટલું ક્રમબદ્ધ નિરૂપણ અન્યત્ર જોવા મળતું નથી. એની અપૂર્વતા છે. અર્થવાદ, અર્થવાદ એટલે કે જે ફલના રૂપમાં જેનું વર્ણન કર્યું છે એની પ્રશંસા અને એનાથી અન્ય ફલ છે એની નિંદા, એ અર્થવાદ કહેવાય છે. તો અર્થવાદની અંદર નાત પરતરો મંત્ર, નાત પરતરસ્તવ, નાત પરતરા વિદ્યા, તીર્થમ નાત પરાત પરમ. આનાથી મોટું કોઈ તીર્થ માનવું નહીં, કોઈ વિદ્યા માનવી નહીં, આનાથી મોટું કોઈ જ્ઞાન, કોઈ સ્તોત્ર, કોઈ મંત્ર, અષ્ટાક્ષર કે સર્વોત્તમ સ્તોત્ર પણ નહીં. તો નિરોધાવસ્થાની ભક્તિ કરતા કોઈ મોટું નથી. એટલા એની અર્થવાદને રૂપમાં પ્રશંસા એ કરવામાં આવી છે. અર્થવાદ એટલે સ્તુતિ. અને તત્પશ્ચાત ફલ અને ઉપપત્તિ. ફલ તો અહીં સેવાને જ ફલના રૂપમાં, અંતતઃ અહીં ફલના રૂપમાં એ અલૌકિક સામર્થ્યની વાત કરી કે માનસીની વાત કરી, ફલ નિરોધની વાત કરીએ, વ્યસન દશા, વિષ્ણોત્તર સર્વાત્મ ભાવની વાત કરવામાં આવે, શબ્દ ભલે કોઈ પણ હોય, તાત્પર્ય ત્યાં સેવાનો અલૌકિક સામર્થ્યરૂપ ફલમાં જ રહેલું છે. ફલ રિપીટેડલી એ જ બતાવવામાં આવી રહ્યું છે કે જે સેવા ફલમાં અંતે ફલના રૂપમાં જેનું અલૌકિક સામર્થ્યના રૂપમાં એ વર્ણન છે, એ અલગ અલગ શબ્દોમાં અલગ અલગ જગ્યાએ બતાવ્યું છે. તન્નવત્તો બતાવ્યું, ક્યાંક ફલ નિરોધ કીધો, ક્યાંય એને માનસી સા પરામતા કીધી, ક્યાંય વ્યસનોત્તર કૃતાર્થતા કીધી, ક્યાંય સર્વાત્મ ભાવ કીધું. તો વાત એ જનું નિરૂપણ છે એ ફલના રૂપમાં. ફલ પણ સેવા ફલમાં બતાવેલું એ જ ફલમાં છેલ્લે એ ફલ પણ એ જ છે. એનાથી અતિરિક્ત બીજું કોઈ ફલ ક્યાંય બતાવ્યું નથી. સેવાથી અતિરિક્ત કોઈ ફલાનુભૂતિ ક્યાંય બતાવવામાં આવેલી નથી. અને અંતે ઉપપત્તિ, ઉપપત્તિ કે બીજા કોઈ એવો ઉપપત્તિ પ્રાપ્ત થતી નથી કે જે સેવા સિવાયનું બીજું કોઈ ફલનું પ્રતિપાદન કરતી હોય. કારણ કે સેવા ફલમાં અંદર કીધું કે એ જો એવું કોઈ ભ્રમ થતો હોય તો એક ભ્રમ છે, કુસૃષ્ટિ રત્ન કાચિત ઉત્પત્તિ સવૈ ભ્રમ. જો બીજું આનાથી ફલ તમને કંઈ પણ લાગતું હોય તો કુસૃષ્ટિ રત્ન કાચિત ઉત્પદ્યે સવૈ ભ્રમ, એ તો ભ્રમરૂપ છે. એટલે કોઈ બીજી ઉપપત્તિ ત્યાં આપવાની આવશ્યકતા નથી કે જેથી કરીને બીજાનું ફલનું પ્રતિપાદન થતું હોય. તો આ પ્રકારથી આ તાત્પર્ય નિર્ધારક 6 લિંગથી પણ આપણે એ જ વસ્તુ કહેવામાં આવી રહી છે કે સેવા ફલ છે. અને અંતે આની અંદર વિવરણ પણ પ્રાપ્ત થઈ જાય છે. આ સૂત્રો એવી રીતે બનેલા છે કે જેથી કરીને આપણને આ ગ્રંથ બરાબર સમજમાં આવે. આ લીધેલા છે એટલે કોઈ કહે છે કે ઝડપથી લીધા હતા, કોઈ કહે છે મને તો કઈ યાદ જ નથી, કારણ કે મેં પાછું સાંભળ્યું નથી. એટલે છતાં પણ જેવી રીતે પણ લીધા હોય એટલે હવે અત્યારે તો ઝડપથી જ લેવા પડશે. યાદૃશી સેવના પ્રોક્તા તત્સિદ્ધૌ ફલમુચ્યતે. યાદૃશી સેવના એટલે કે જે આગલા ગ્રંથોમાં સિદ્ધાંત મુક્તાવલી આદિ જે ગ્રંથોમાં કહેલી છે એ પ્રકારની જો સેવા, તનુવિત્તજા સેવા, અને જે માનસીનું જે સ્વરૂપ બતાવેલું છે અને કેવી રીતે કરવી, તો કે સર્વદા સર્વભાવેન ભજનીયો પ્રજાદીપ સૃષ્ટ્યાયમેવ ધર્મો હિ નાન્યક્વાપી કદાચન. અને બીજ દાઢ્ય પ્રકારસ્તુ ગૃહે સ્થિત્વા સ્વધર્મતા અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણ પૂજયા શ્રવણાદિભિઃ. એમાં જે સ્વરૂપ સેવાનું બતાવ્યું છે એ પ્રકારની જો સેવા તમે કરતા હો તો એની ફલાનુભૂતિ શું થાય? એ સેવા સિદ્ધ થાય, માનસી પ્રાપ્ત થાય, એની ફલાનુભૂતિનો અનુભવ કેવો થાય એને અહીં ફલરૂપમાં કહેવામાં આવ્યું છે. તો કે બીજું સૂત્ર છે અલૌકિક દાનેહી ચાદ્ય સિદ્ધેન મનોરથ. એટલે મનોરથ છે કે મમાસ્તૌ સન્નિધૌ તન્નવત્તુ મે તાવતા નદુર્લભત મારતિર મુરુર્પો મુકુંદ પ્રિયે. હે યમુનાજી, એ એવી કૃપા કરો કે આપના સાનિધ્યમાં મને એવું તન્નવત્તુ પ્રાપ્ત થાય જેથી કરીને આ દુર્લભ તમા જે રતિ છે, દુર્લભતમ સ્ત્રીલિંગ પ્રયોગ કર્યો રતિની સાથે, એટલે એનું વિશેષણ બન્યું એટલે દુર્લભ તમા થઈ ગયું. દુર્લભતમ શબ્દ દુર્લભ તમા થઈ ગયું કારણ કે એમ સ્ત્રીલિંગ પ્રયોગ છે રતિ.
તો દુર્લભ તમારતી ન દુર્લભ તમારતી મુરરીપૌ મુકુંદ પ્રિય, હે મુકુંદ પ્રિયા, આપને સન્નિધાનમાં મારે એવું તન્નવત્વ મને પ્રાપ્ત થાય કે આ રતિ જે પ્રભુમાં છે એ દુર્લભ તમા ન રહે, એવું તન્નવત્વ મને પ્રાપ્ત થાય, જે દુર્લભ તમા રતિ મારી માટે સુલભ થઈ જાય એમ. એવો મનોરથ સિદ્ધ, એ મનોરથ ક્યારે સિદ્ધ થાય? જ્યારે અલૌકિક સામર્થ્ય એ પ્રાપ્ત થાય. જો અલૌકિક સામર્થ્ય જો પ્રભુ દાન ન કરે તો સાયુજ્ય થાય કે સેવા ઉપયોગી દેહની પ્રાપ્તિ થાય છે.